આ ટાઈપના તમને મોજડીવાળા પણ આર્ટિકલ્સ જોવા મળી જશે, જેના અંદર છે ને તમને ડ્રેસ મટીરિયલ્સના જ કપડાની મોજડી જોવા મળશે. આ જુઓ, 100% પ્યોર કોટન પર રહેવાનું છે. એમ્બ્રોઇડરીનું આના અંદર નેકના અંદર વર્ક જોવા મળી જશે. 2.5 મીટરનો દુપટ્ટો રહેશે. ડેલી રૂટીનથી લઈને તમને ફેસ્ટિવલ સિઝનના કલેક્શન અહીંયા મળશે અને ફેસ્ટિવલ કલેક્શન પણ આવી ગયા છે મિત્રો. Hello everyone, welcome to my channel Ajmera Fashion. તો હું તમારા મનગમતા ચેનલ પર પાછું એ તમારું મનગમતું કલેક્શન લાવી છું, જે રહેવાનું છે આજે ડ્રેસ મટીરિયલ્સના કલેક્શન, જ્યાં તમને ખૂબ જ સરસ મજાના ડ્રેસ મટીરિયલના કલેક્શન મળી જશે. સસ્તા અને સરસ અને ટકાઉ તમને અહીંયા કલેક્શન જોઈતા હોય ને તો વિઝિટ તો બને જ છે મિત્રો. અહીંયા તમને એટલા બધા કલેક્શન મળી જશે, લાઈક ડેલી રૂટીનથી લઈને તમને ફેસ્ટિવલ સિઝનના કલેક્શન અહીંયા મળશે અને ફેસ્ટિવલ કલેક્શન પણ આવી ગયા છે મિત્રો. પણ હા, હું આજે તમને ડેલી વેરના સેમ્પલ્સ બતાવવાની છું, તો એના પહેલા આપણે એકવાર ફેસ્ટિવલ કલેક્શનની ઝલક જોઈ લઈએ અને તેમના ઉપર તમને ડિટેલના અંદર જો વિડીયો જોઈતો હોય ને તો મને કમેન્ટ સેક્શનના અંદર જલ્દીથી જણાવી દેજો, તો હું તમારા માટે ડિટેલ પર આપણે ફેસ્ટિવલ કલેક્શનના પણ વિડીયો બનાવીશ. તો આ જુઓ, આ ટાઈપના તમને ફેસ્ટિવલ કલેક્શન જોવા મળી જશે. અને ઇવન જો તમને બૂટ સાથે જોઈતા હોય ને કોઈ કલેક્શન, તો આપણે બૂટ સાથે પણ તમને કલેક્શન જોવા મળી જશે. જેમ કે આપણે મોજડી કહીએ, મોજડી ટાઈપના પણ અહીંયા તમને કલેક્શન જોવા મળશે. એકવાર હું તમને એ આર્ટિકલ બતાવી દઉં મિત્રો. આ તમે જ્યાં સુધી નજર જાય છે ને ત્યાં સુધી બધા જ ડ્રેસ મટીરિયલ્સના આર્ટિકલ્સ રહેવાના છે. અને હું એ તમને જેમ કે કીધું કે લાઈક એક મોજડી વાળો પણ આર્ટિકલ આવ્યો છે, મળતું નથી પણ હું તમને બતાવીશ જ આજે. તો આ જુઓ, આ ટાઈપના આર્ટિકલ્સના અંદર તમને સરસ મજાના કલર વેરાયટીઝ મળી જશે મિત્રો. આ જુઓ, આ ટાઈપની કલર વેરાયટીઝ રહેવાની છે. અને વાત કરું ને તો સરસ મજાના તમને આર્ટિકલ્સ અહીંયા તમને જોવા મળી જશે. આ જોઈ શકો છો, આખા બધા જ આર્ટિકલ્સ તમને bunch to bunch set wise જ જોવા મળશે, કારણ કે આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા એટલા માટે મિત્રો. અને એટલા બધા સરસ મજાના કલેક્શન આવ્યા છે ને કે હું તમને શું કહું. તો ચાલો એકવાર આપણે ડેલી રૂટીનના આર્ટિકલ જોઈ લઈએ. તો આ સરસ મજાના આર્ટિકલ્સ તમને જોવા મળી જશે. અને જેમ કે હું એ તમને કીધું ને લાઈક આપણે મોજડીવાળા આર્ટિકલ્સ, આ જુઓ, આ ટાઈપના તમને મોજડીવાળા પણ આર્ટિકલ્સ જોવા મળી જશે, જેના અંદર છે ને તમને ડ્રેસ મટીરિયલ્સના જ કપડાની મોજડી જોવા મળશે. આ જુઓ, સરસ મજાની મોજડી રહેવાની છે. અને આર્ટિકલની વાત કરું તો આ ટાઈપનું આર્ટિકલ રહેશે. આના ઉપર નેકના ઉપર તમને હેન્ડવર્ક જોવા મળી જશે. દુપટ્ટો પણ સરસ મજાનો જોવા મળી જશે. આખો દુપટ્ટો તમને બાંધણીના કોન્સેપ્ટ પર મળશે. આપણે વાત કરીએ ને દુપટ્ટાના ફેબ્રિકની, તો ખૂબ જ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. અને આના લટકન તો જુઓ, કેટલું સરસ લટકન સાથે રહેશે. આ ટાઈપની સરસ મજાની સુંદર અને ટકાઉ તમને મોજડી પણ જોવા મળી જશે. તો મિત્રો, આપણે તો આજના વિડીયોના અંદર ડેલી રૂટીનના કલેક્શન જોવાના છે. એના પહેલા તમે પરચેસિંગ જોઈ શકો છો કે કસ્ટમર અહીંયા વિઝિટ કરે છે અને પરચેસિંગ કરી રહ્યા છે. આપણે તમે લાઈવ પરચેસિંગ જોઈ શકો છો, ઓનલાઈન પરચેસિંગ પણ અહીંયા તમને જોઈ શકો છો. આ તો ઓફલાઈન પરચેસિંગની વાત થઈ ગઈ. ઓનલાઈન પરચેસિંગ તમે ત્યાં જોઈ શકો છો કે ઓનલાઈન પરચેસિંગનો ઓપ્શન પણ અવેલેબલ તમને મળી જશે. તો ચાલો એકવાર આપણે સેમ્પલ પણ નજર ફરાવીએ જ લઈએ આવે. આ જુઓ, હું તમારા માટે આ ટાઈપના સેમ્પલ્સ લાવીશું કે એક્સક્લુસિવ કલેક્શન આવ્યા છે ડેલી વેરના અંદર.
જેના અંદર હું તમને ફર્સ્ટ કલેક્શન બતાવીશ તે 100% પ્યોર કોટન પર રહેવાનું છે. એમ્બ્રોઇડરીનું આના અંદર નેકના અંદર વર્ક જોવા મળી જશે, 2.5 મીટરનો દુપટ્ટો રહેશે. દરેક આપણે ડ્રેસ મટીરિયલના અંદર તમને 2.5 મીટર આપણે કુર્તી પીસ, 2.5 મીટર બોટમ પીસ અને 2.5 મીટરનો દુપટ્ટો રહેશે. આ તમે જોઈ શકો છો, આ ફેસ્ટિવલ કલેક્શન રહેવાનું છે. ખૂબ જ સરસ મજાનું કલેક્શન છે. આવા ટાઈપના તમને જો કલેક્શન જોઈતા હોય ને પ્રીમિયમ કલેક્શન, તે પણ મળી જશે અને લાઇટ વેટેડ કલેક્શન જોઈતા હોય ડેલી રૂટીનના અંદર તે પણ મળવાના છે. જોઈ શકો, આ ટાઈપના તમને ફ્લાવર પ્રિન્ટના પણ કલેક્શન જોવા મળી જશે અને આ ટાઈપના તમને ઓફિસ વેર પણ જોવા મળી જશે. અનસ્ટીચ મટીરિયલ છે એટલે તમને સાઇઝીસ મૂકવાની કંઈ પણ જરૂર નથી. તમે આ ફ્રી સાઇઝ રહેવાની છે એટલે કસ્ટમર પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરાવીને આને વેર કરી શકે છે. આ જુઓ, સરસ મજાનું, not list but સરસ મજાનું એક આર્ટિકલ લાસ્ટ બતાવું છું હું તમને, જે બાંધણીનું આખું આર્ટિકલ રહેવાનું છે. આપણે રેડ કલરના કોન્સેપ્ટ પર રહેશે અને આના અંદર તમને આપણે વાત કરું ને લેરિયાનો આના બોટમ વેર મળી જશે અને લેરિયાનો દુપટ્ટો રહેશે. ખૂબ જ સરસ મજાના આ ટાઈપના ગુજરાતી ટેસ્ટના પણ તમને કલેક્શન જોવા મળી જશે. તો હવે રાહ શાની જેવો છે, જેમ કે કસ્ટમર વિઝિટ કરે છે તેમ પણ તમે વિઝિટ કરો, સરસ મજાનું કલેક્શન લઈને જાઓ. જો બિઝનેસ કરવા માંગતા હોય ને તો રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની છે જે તમને સ્મોલ ઇન્વેસ્ટમેન્ટ સાથે એક બિઝનેસ કરવાનો મોકો આપે છે. તો આટલો સરસ મોકો તમે કેમ ગમાવો છો મિત્રો? ખાલી આપણે 25 ટુ 30 થાઉઝન્ડના અંદર તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. તો હવે રાહ શાની જેવો છો, 150 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આ ડ્રેસ મટીરિયલ હતા. આ તો ડ્રેસ મટીરિયલ અંદર થાઉઝન્ડના હતા, બટ આપણા પાસે 150ના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને આ કાઉન્ટર પર ડ્રેસ મટીરિયલ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. જો તમને પણ ડ્રેસ મટીરિયલના અંદર બિઝનેસ કરવો હોય તો વિઝિટ જરૂરથી કરજો. વિઝિટ માટે એડ્રેસ હશે Surana 101, Sahara Darwaja, Ground Floor પર અજમેરા ફેશન છે. સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે. પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે, વિડીયો કોલની સુવિધા છે. અને એક સરપ્રાઇઝિંગલી વાત કરું કે લાઈક તમે જેમ કે જોયું કે ઘરે બેઠાને પણ પરચેસિંગ કરી શકો છો, એ પણ ઓપ્શન અવેલેબલ છે. તો મિત્રો, બસ આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા આવા કલેક્શન સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બેલ આઇકોન છે તેને પણ ફટાફટથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.